અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની પહેલી જાન્યુઆરીથી ઉજવણી અને લોકજાગૃતિ માટેના અભિયાનો પ્રારંભ કરવામાં આવ્યા છે, પરંતુ હેલ્મેટ વિના કચેરીમાં પ્રવેશ નહીંનો નામદાર હાઈકોર્ટે આદેશ કર્યો છે, પરંતુ આદેશનું કર્મચારીઓ દ્વારા ઉલ્લંઘન થતું હોવાને લઈને સવાલ ઉઠ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં કર્મચારીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે તે માટે શું તંત્ર જાગૃતિ લાવવાના પ્રયાસો કરશે? નમસ્કાર, ATULYA VAVAD સાથે હું કૃષ્ણા મિસ્ત્રી.
ગુજરાત નામદાર હાઈકોર્ટે રાજ્યમાં ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટના નિયમોનું પાલન કરવા મુદ્દે ઝાટકણી કાઢી હતી. બે માસ પૂર્વ રાજ્યની સરકારી કચેરીઓમાં ટુ વ્હીલર લઈને આવતા કર્મચારીઓ હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ અને સામાન્ય વહીવટી વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં રાજ્યમાં વધતા જતા માર્ગ અકસ્માતો અને તેનાથી થતી ગંભીર ઈજા અથવા મૃત્યુના બનાવોને ધ્યાનમાં લઈને માર્ગ સલામતી, લોકજાગૃતિ તથા ટ્રાફિકોના નિયમોનું પાલન અત્યંત જરૂરી હતું. ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટનો ઉપયોગ કરવો એ કાયદાનું પાલન ઉપરાંત વ્યક્તિની સુરક્ષા સુનિશ્ચિત કરે છે. રાજ્ય સરકારના તમામ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા જવાબદારીપૂર્વક કાયદાનું પાલન અને સલામતી સુરક્ષા માટે વાહન ચલાવતી સમયે નિયત ધોરણસર હેલ્મેટનો ફરજિયાત ઉપયોગ કરે તે જરૂરી છે. હેલ્મેટ વિના કચેરીમાં પ્રવેશ નહીંનો પણ પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ અરવલ્લી જિલ્લામાં કર્મચારીઓ નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાને લઈને સવાલો ઉઠ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં હાલ ચાલતી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી દરમિયાન કર્મચારીઓમાં જાગૃતિ લાવવાના પ્રયાસો કરવામાં આવે તે જરૂરી છે.
હું advocate Ghanshyam Patel, Deputy Legal Aid Defence Council, Aravalli, Modasa. જ્યારે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવતી હોય તેવા સમયે નામદાર ગુજરાત હાઈકોર્ટના સર્ક્યુલર ઓર્ડરનું પણ ચુસ્તપણે પાલન થવું જોઈએ. કાયદાના નિષ્ણાત તરીકે હું જોઉં છું, જે આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએલઆઈ નંબર પચાસ ઓબ્લિક બે હજાર ચોવીસ પ્રોવિઝન ઓફ સેક્શન એકસો ઓગણત્રીસ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી તેમજ ગુજરાત મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો નેવ્યાસીના રૂલ નંબર એકસો ત્રાણું પ્રમાણે જ્યારે ગુજરાતના નામદાર મહામહિમ ચીફ જસ્ટિસ શ્રી સુનીતા અગ્રવાલ સાહેબે એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો હોય, હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીં. જે અનુસંધાને અરવલ્લીના વહીવટીતંત્રએ એક દિવસ, જ્યારે મીડિયામાં તેનો અહેવાલ પ્રસિદ્ધ થયો તો એક દિવસ પૂરતો ગુલાબના ફૂલ આપી અને કર્મચારીઓને સમજાવવામાં આવેલા હતા. છતાં પણ તેનો અમલ ચુસ્તપણે થતો ન હોય અને માર્ગ અકસ્માતમાં દિન પ્રતિદિન વધારો થતો હોય તેવા સંજોગોમાં જ્યારે માર્ગ સલામતી માસ ઉજવવામાં આવતો હોય તો આરટીઓ કચેરી તેમજ ગુજરાતનું વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્રએ શિક્ષણાત્મક પગલાં લઈ અને કર્મચારીઓને પણ, કેમ કે કર્મચારી એ એક આઇકોન હોય છે અને કર્મચારીઓ જો પોતે તેનું ચુસ્તપણે પાલન કરતા હોય તો સામાન્ય પ્રજા તેનું ચુસ્તપણે પાલન કરવામાં પ્રેરાય અને તે પ્રેરી અને સામાન્ય પ્રજા પણ પોતાના વાલસોયા જીવ ન ગુમાવે અને માર્ગ અકસ્માતથી બચે તે સંબંધે રાજ્ય સરકાર તેમજ વહીવટીતંત્રએ આ સર્ક્યુલર ઓર્ડરનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ.
रोड सेफ्टी मंथ के अंतर्गत અરવલ્લી जिला ट्रैफिक पुलिस के तरफ से ये आज हमने प्रयास किया है कि जो उत्तरायण जो आ रही है उसमें काफ़ी जो बाइक राइडर्स हैं अपने, उनके साथ कुछ दुर्घटना होती है।
ક્યાં છે ટોલ ટેક્સી આવી ગયા? ના, તમે ગાડી ને પતાવી દઈએ. હા, નહીં આવે,
उसके लिए हमने इनके जितने भी बाइक्स हैं उनके सामने जो एक गार्ड टाइप का लगवाया है, जैसे कि उनके साथ कोई अनिच्छीय बनाव ना बने।
નહીં આવી જાય તો. હા, તો આપણે ઓફિસ ઊભા રહો, હું
इसके अलावा फूल देकर ये भी जिनने हेलमेट नहीं पहना है उनको भी थोड़े गाइडलाइंस दिए गए हैं पेपर के थ्रू भी, और बोला भी गया है कि हेलमेट फर्जियात है पहनना। अभी हम लोग हेलमेट ड्राइव का भी आयोजन कर रहे हैं पूरे जिला में। हम यही कहना चाहते हैं अरवल्ली जिला की जनता को कि चूँकि ये रोड सेफ्टी मंथ है तो इसमें हमारे प्रोग्राम ज़्यादा रहेंगे, पर आप बिल्कुल सारे ट्रैफिक सेफ्टी गाइडलाइंस जो हैं उनका पालन कीजिए और जितने भी रूल्स एंड रेगुलेशंस हैं ट्रैफिक को लेकर उसकी पूरी पूरी पालना की जाए।
હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીં. એ શું છે, હાઈકોર્ટનો આદેશ હતો.
जी हाँ, अब हमारी जो हेलमेट ड्राइव है वो स्पेशली इसको ही फोकस करने के लिए हमने किया है। जैसे ये ड्राइव शुरू होगी तो हमारा फोकस यही रहेगा कि जितने लोग हैं वो ऑफिसेस के सामने भी पुलिस खड़ी रहेगी, जैसे उनको वहाँ भी जो ट्रैफिक के रूल्स क्या हैं उनका ज्ञान भी दिया जाएगा एवं चालान भी कटे जाएंगे।